સુરતમાં નવી સિવિલ અને સ્મીમેર હોસ્પિટલ ખાતે અમરનાથ યાત્રાને લઈને આજથી મેડિકલ સર્ટિફિકેટ આપવાની કામગીરી શરૂ કરાશે ખાસ પ્રક્રિયા કર્યા બાદ લોકોને મેડિકલ સર્ટિફિકેટ આપવામાં આવશે સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં અમરનાથ યાત્રાળુઓ માટે મેડિકલ સર્ટિફિકેટ આપવાની સેવા આજથી શરૂ થશે આ સેવા જૂના એમઆઈસીયુ બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર ઉપલબ્ધ કરાય છે યાત્રાળુઓને સોમવારથી શુક્રવાર સુધી સવારે નવથી બપોરે બાર વાગ્યા સુધી વિનામૂલ્ય સર્ટિફિકેટ આપવામાં આવશે હોસ્પિટલે યાત્રાળુઓની સુવિધા માટે કેસબારી તબીબો લેબોરેટરી રૂમ અને ઈસીજીની વ્યવસ્થા એક જ છટ નીચે કરી છે યાત્રાળુઓએ ચાર પાસપોર્ટ સાઇઝ ફોટા આઈડી પ્રૂફની અસલ અને ઝેરોક્સ કોપી તેમજ કમ્પલસરી હેલ્થ સર્ટિફિકેટ ફોર્મ બે નકલમાં લાવવાનું રહેશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત ડોક્ટર ભરતભાઈ હરગોવિંદભાઈ ચાવડા મેડિકલ ઓફિસર નવી સિવિલ હોસ્પિટલ સુરત આજથી સુરત સિવિલ હોસ્પિટલ ખાતે અમરનાથ યાત્રીઓ માટે ફિટનેસની કામગીરી શરૂ કરવામાં આવી છે જે એક સત નીચે જૂના બિલ્ડિંગ એમઆઈસ્યુ હતું ત્યાં શરૂ કરવામાં આવી છે સામાન્ય પ્રકારના રિપોર્ટ કરવામાં આવે છે પેશાબના રિપોર્ટ કરવામાં આવે છે તેમજ જો ઉંમર પિસ્તાલીસ કરતા વધારે હોય તો સરકારની ગાઈડલાઇન મુજબ તેના પીસીજી કાઢવામાં આવે છે અને જરૂર પડે તો મેડિસિનના ડોક્ટરની પણ તપાસ કરાવવામાં આવે છે અમરનાથ યાત્રાનું જ્યાં સુધી ચાલુ થાય ત્યાં સુધી આપણે ફિટનેસ સર્ટિફિકેટ આપતા હોય છે અંદાજિત બેથી અઢી મહિના સુધી ચાલતું હોય છે